Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં ઠંડી બહુ લાગે છે. તો અત્યારે આપણે ચા નાસ્તો રેડી થઈ ગયો છે. નાસ્તો કશું બનાવ્યો નથી, સૂકો નાસ્તો છે, પડીકા નાસ્તો અને ચા છે.
કૃષાનને બિસ્કીટ, મેં દૂધ.
તો આજે પડીકા છે, કારણ કે મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા એટલે હવે નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ, જે કંઈક જમવાનું બનાવ.
કૃષાન, ગુડ મોર્નિંગ.
Good morning.
આમ જો, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવી ઠંડી લાગે છે?
બહુ ઠંડી છે.
તો આપણે સ્વેટર પહેરાય તો
સ્વેટર ઉડાવી લીધું, સ્વેટર લેવા જાય છે. ઓકે, ચલો.
બપોરનું જમવાનું આપણે રેડી થઈ ગયું છે. તો જમવામાં અમે બનાવી છે આપણે ચણાની દાળ અને રોટલી. તો ચાલો ફટોફટથી જમી લઈએ.
નવું પ્લાનમાં જોઈએ હવે
શેમાં?
બતાવું તો આ થશે ને પછી અહીંયા પહોંચી જશે હું. હવે જો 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 જો,
કૃષાનનું ટેબ્લેટમાં કંઈક નવું આવ્યું છે, ચાલુ કર્યું છે.
મને બી પાણી પીવું.
ઓકે, ચલો ફટાફટ ખાઈ લઈએ.
હમ શું કહેશો, ભૂખ લાગી?
હમ.
તો જો મારા husband ને ભૂખ લાગી ગઈ હતી, તો મેં સરસ મજાની સેવૈયા જે આવે છે એને વઘારીને બનાવી છે. વટાણા, ડુંગળી, ટામેટું, મરચું, લસણ એવું નાખીને. કેમ ભાઈ, ખાવાની? તમારે તો બધું ખાવાનું નહીં? તો અમે જમી લીધું હતું. તો મારા husband ને ફરી ભૂખ લાગી ગઈ,
ચાલુ કરું?
નહીં.
કારણ કે એમને શરદી થઈ ગઈ છે એટલે ખાવાનું થોડું ઓછું ગમે છે.
मैं ખાવું હે.
તો બનાવી આપી છે એમને સેવ. ટેસ્ટ કરો, કેવી લાગે છે.
મસ્ત.
મુझे भी खाने.
તુજે ભી ખાના?
હમ તો ચલો, સરસ લાગે છે એમ કહે છે husbandજી, પણ તીખું લાગતું હશે. બળી ગયો, બળી ગયો ને?
हाँ,
તો સારું, ચલો જમી લે. તો હું ઉઠી ગઈ છું, ઉઠીને થોડો નાસ્તો કર્યો મેં અને અત્યારે હું રુશાનને લખાવડાવું છું, તો એ લેસન કરે છે અને હું ઘરનું કામ કરી લઉં થોડું. તો તો ચાલો ફટોફટ કંઈક કામ કરી લઈએ અને જમવાનું શું બનાવશું એ પણ વિચારી લઈએ. તો આજે શું બનાવશું જમવામાં કંઈ ડિસાઈડ નથી કર્યું, અને થોડી વાર પછી કરશું. અને રુશાન લખે છે અહીંયા, લખી દે ચાલ, હવે કાલે સ્કૂલમાં જવાનું છે, લખ તો. તો કાલથી રુશાનને સ્કૂલ ચાલુ થઈ જશે, કારણ કે એમને બે ત્રણ દિવસથી રજા આપી હતી ક્રિસમસની. અત્યારે ક્રિસમસનું જે હતું એ પૂરું થઈ ગયું અને હવે રુશાંતને કાલથી સ્કૂલમાં જવાનું રહેશે. તો ફરીથી પછી વહેલું ઉઠવાનું, દોડધામ કરવાની એવું ચાલુ થઈ જશે. તો ચાલો ફટોફટથી હું થોડું ઘરનું કામ કરી લઉં, કામ કરીને પછી જમવાનું કંઈક ડિસાઈડ કરું અને પછી બનાવી લઉં. તો ચાલો મળું હવે થોડી વાર પછી. તો અહીંયા હું જમવાનું રેડી કરી રહી છું. તો જો આજે ફરી ઇડલીનું કુકર મૂકી દીધું છે, કારણ કે મેં ઇડલી બનાવવા મૂકી છે અને નીચે ઢોકળાનું જે બેટર છે એ મૂક્યું છે અને ઇડલી સાથે ખાવા માટે ચટણી એટલે તૈયાર કરું છું. જો તો મેં ત્રણ જેવા લીલા મરચાં લીધા છે, લસણ અને એની અંદર જે ટોપરું અને ડાળિયા જે છે, જો આજને મેં પલાળ રાખ્યું છે ટોપરું, કારણ કે મારે જો લીલું ટોપરું નહોતું એટલે સૂકું ટોપરું હતું, એટલા માટે મેં થોડી વાર પલાળ રાખ્યું છે, કારણ કે થોડુંક આમ લીલા જેવું થઈ જાય એટલે પછી આપણે સરસ મજાની ચટણી બનાવી દઈશું. અને અહીંયા થાય છે ઢોકળા અને ઈડલી બંને થાય છે, તો આપણે ઢોકળાની બી ચટણી બનાવશું અને અત્યારે ઈડલીની ચટણી બનાવી લઉં. અને આ ઈડલીની ચટણી છે આવી રીતના પીસી લેવાની, પીસીને પછી એને કઢી પત્તા અને રાઈ અને સૂકા મરચાં હોય તો સૂકા મરચાં એવું નાખીને અંદર તમે વઘારે એ રીતના ફ્રાય કરીને એની અંદર ચટણીની અંદર એડ કરી શકો છો, બહુ સરસ લાગે, તડકો મારી શકો છો. તો ચાલો આજે ઈડલી અને ઢોકળાનો પ્રોગ્રામ છે અને આગળ શું બનાવું છું જે વિચાર કરું છું. તો ચાલો અત્યારે અડધી મેં શરૂઆત કરી દીધી છે, અડધી બાકી છે, તો ફટોફટ હું બનાવી લઉં. ચાલો તો અહીંયા બની રહી છે ખીચડી. અહીંયા જો ઢોકળા, ચટણી, ઇડલી, રોટલી. તો મેં આટલું બનાવી દીધું છે. મેરા તો દાળ પડી છે બપોરની. અહીંયા ખીચડી બને છે સરસ મજાની. તો આજે જમવામાં આ જ છે. તો રૂસાને ચાર પાંચ જેવી ઇડલી ખાઈ લીધી છે સરસ મજાની. હવે ત્રણ એ ખાશે મારા husband અને ત્રણ હું ખાઈશ. રોટલી બનાવી લીધી છે. ચટણી આવી બનાવી છે એની, બહુ સરસ છે ચટણી. ટોપરાની ચટણી છે અને વઘારી વઘાર આપ્યો છે ઢોકળાનો. ખીચડી. તો ચાલો હવે રાહ જોઈશું મારા husband ની, આવે એટલે જમી લેશે. ચાલો, મોડા આવશે તો હું એકલા જમી લઈશ. ચાલો, આપણું જમવાનું રેડી છે. જો ચટણી, ખીચડી, ઇડલી છે, અહીંયા સાઈડમાં ઢોકળા છે, દાળ છે, રોટલી છે. તુષારને પણ ખીચડી આપી દીધી છે, કારણ કે એને ઇડલી અને ઢોકળા ખાઈ લીધા હે ને? ખાઈ લીધા ને?
મને દાળ બી જોઈએ.
હા, દાળ આપું છું. હો, તો ચાલો ફટોફટ જમી લઈએ, કારણ કે મારા husband જે છે એ થોડા લેટ આવવાના છે એટલા માટે. તો લો, કેમ આ ખીચડીમાં આપું દાળ? પીના હે? ઠીક હે. તો ચાલો ફટોફટ જમી લઈએ, ભૂખ લાગે છે બહુ જ. તો મારા husband આવી ગયા છે.
હે ને?
શું લાવ્યા અમારા માટે?
નોકરી ગયો તો લેવા ગયો તો?
<laughs> પપ્પા શું લાયા તા માટે?
લેવા ગયા હતા.
કે લાયા? કશું ના લાયા.
કંઈક લાયા.
આજ કેમ જલ્દી આવી ગયા?
કેમ જલ્દી વળી ગયું?
આવી જવું પડે ને.
હમ
બસ.
હમ.
તો આવી ગયા છે મારા husband. હવે આપી દીધી એમને ગરમ ગરમ ખીચડી. અડધું ખાઈને આવ્યા છે હે ને? શું ખાઈને આવ્યા?
શીરો,
આ ગળામાં શીરો નહીં નીકળતો.
છોલે, રોટી, ગુજરાતી દાળ ને ભાત.
બસ થઈ ગયો, હવે નહીં ખાવું પડે.
પાલક પનીર હતું પણ નહીં ખાધું. બસ બેટા,
શું થાય છે?
મસ્કા લાગી રહ્યા છે.
મોય મોય મોય.
મસ્કા મોય મોય.
મોય મોય થાય, મોય મોય
શું થાય?
તમાર તમાર મોય મોય.
તાલી
મોય મોય.
તાલી આપો, તાલી આપો.
શું થાય છે? મોય મોય.
તે પિછવાડે મોય મોય.
એ
ગંદા મત.
આમાં આવીશ ગંદુ બોલીશ તો.
મોય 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 થાય.
તો મેં અને રુશાંતે જમી લીધું છે. મારા husband જમીને આવ્યા છે, પછી જમશે એવું કહે છે. તો ચાલો, બસ આજના માટે આટલું જ. મળે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને મારો Video જોવાનું છે, લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને કમેન્ટ કરવાનું છે. અને જો મારો Video તમને બહુ વધારે સારો લાગતો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. તો બસ આજના માટે આટલું. ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.